જલાલપુર તાલુકાના આસણા ગામેથી ડાભેલ તરફ સ્કૂલના બાળકોને લઈ જતી સ્કૂલ બસ સાથે અકસ્માત થયો હોવાની ઘટના સામે આવી છે. ગત અઠવાડિયે N T C News દ્વારા વેસ્મા ચોકડી તરફથી રોંગ સાઈડે પૂરા જોશમાં ચલાવવામાં આવી રહેલા ડમ્પરો વિશેના સમાચારોનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. એમાં શંકા વ્યક્ત કરવામાં આવી હતી કે આ પ્રકારે ચાલતા ડમ્પરોને કારણે નજીકની શાળાના વિદ્યાર્થીઓને પણ અકસ્માત નડી શકે તેવી શક્યતાઓ છે. ત્યારે આજે જલાલપુર તાલુકાના વેસ્મા નજીક આવેલા આસણા ગામથી ડાભેલ સ્કૂલના બાળકોને લઈ જતી સ્કૂલ બસને આસણા તેમજ ડાભેલને જોડતા પુલ નજીક અકસ્માત નડ્યો હતો. બસ ચાલકના જણાવ્યા મુજબ તે પોતાની બસ લઈને જઈ રહ્યો હતો. તે સમયે સામેથી આવી રહેલ ઈંટના ભઠ્ઠાના ડમ્પર ચાલકે ગફલતભરી રીતે ડમ્પર હંકારી બસને પાછળના ભાગે ટક્કર મારી હતી, પરંતુ સદનસીબે અકસ્માતમાં બસમાં સવાર વિદ્યાર્થીઓને કોઈપણ જાતની ઈજા કે જાનહાનિ થઈ નથી. હાલ તો સ્થાનિકો દ્વારા જેસીબીની મદદથી નજીકમાં રસ્તો બનાવી નાના વાહનોની અવરજવર માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે Navsari જિલ્લા પોલીસ દ્વારા બેફામ ચાલતા ડમ્પરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અમારો સમસ્યા એ જ છે કે અમને આ રોડ જોઈએ.
હું આસણા ગામનો રહેવાસી છું. આજ રોજ આસણા ડાભેલ મેઇન રોડ ઉપર ખાડીના પુલ પાસે આપણે ઈરશાદભાઈ ભઠ્ઠાવાળાની ઈંટની ગાડી ખાલી ડાભેલથી આવતી હતી આસણા બાજુ, ને સામેથી અમન સ્કૂલની બસ કે જેમાં અમન સ્કૂલના વિદ્યાર્થીઓ બેઠેલા હતા, તો તે સમયે એક્સિડન્ટ થયેલું છે. રસ્તો ખૂબ સાંકડો છે અને આ ઈંટના ભઠ્ઠાવાળા જે છે ઈરશાદભાઈને વારંવાર અમારા દ્વારા રજૂઆત કરવામાં આવેલી છે કે આ રસ્તાનો ઉપયોગ ન કરો, છતાં પણ એવો કંઈ સાંભળતા નથી. એટલા માટે અમારી એટલી જ રજૂઆત છે કે આ રસ્તાનો ઉપયોગ ન ન કરે અને પાછળનો જે રસ્તો છે જે એમના માટે કાઢવામાં આવેલો છે એ રસ્તાનો ઉપયોગ કરે, એ બાબતમાં અમારું કહેવું છે.
ભૂતપૂર્વ ડેપ્યુટી સરપંચ અને સરપંચ પણ. આજે લગભગ દસ સાડા દસની આસપાસ અમારા આસણા ગામ ડાભેલથી આસણાના વચ્ચે ખાડી આવેલી છે, તે જગ્યા પર સ્કૂલ અમન સ્કૂલની બસ અને લગભગ એક ટ્રક વચ્ચે ભઠ્ઠાની છે, એના વચ્ચે અકસ્માત થયો. સદનસીબે બચ્ચાઓને કંઈ નુકસાન થયું નથી અને કોઈ જાનહાનિ થઈ નથી. અને આ રસ્તા પર ખરેખર આ રસ્તો ઈંટ કાઢવા માટે કે એના માટે ઉપયોગ કરવામાં કરવાનો નથી, એ અમારી ગામજનોની માંગ પણ છે. વર્ષોથી આ વસ્તુ કહેતા આવ્યા, પણ આ લોકો માનતા નથી, કારણ કે આ રસ્તો ઘણો સાંકડો છે. ડાભેલથી આ જે આસણાનો રોડ અને આ બસ જેવું નાના બચ્ચાને લઈને આવે અને આવી રીતે અકસ્માત થાય તો અમારે ઘણું બધું સહન કરવું પડે અને આગળ જતાં કોઈ જાનહાનિ ન થાય એની તકેદારી રાખવા માટે અમે કહીએ છીએ.
Bureau report, N T C News, Navsari.